ફાઇનલી એ દિવસ આવી ગયો છે જેની આપણે બધા જ ક્રિકેટ પ્રેમીઓ રાહ જોઈ રહ્યા હતા. It's India versus South Africa T20 World Cup 2024ની final, the battle of unbeaten teams. આ વર્લ્ડ કપની બંને સૌથી બેસ્ટ ટીમો વચ્ચે ફાઇનલ ટક્કર. ક્રિકેટના ઇતિહાસમાં પહેલી વાર એવું થયું છે કે બંને ટીમો પોતાની એક પણ મેચ હાર્યા વગર T20 world કપની ફાઇનલ સુધી પહોંચી ગઈ હોય. જો કે આ બંને ટીમો આઈસીસી ટ્રોફીની છેલ્લા કેટલાય વર્ષોથી રાહ જોઈ રહી છે. આપણી ભારતની ટીમ 11 વર્ષ પહેલા, એટલે કે 2013માં MS ધોનીની કેપ્ટનશીપમાં ચેમ્પિયન્સ ટ્રોફી જીતી હતી અને સાઉથ આફ્રિકાની ટીમ પણ લગભગ સાતેક સેમીફાઇનલ હાર્યા બાદ પહેલી વખત આ વખતે ફાઇનલ રમી રહી છે. એટલે આઈ એમ શ્યોર કે બંને ટીમો આ વખતે T20 world cup જીતવા માટે ખૂબ જ એક્સાઇટેડ હશે. જો કે ભારતની ટીમ આ વખતે વર્લ્ડ કપમાં પહેલા ઓસ્ટ્રેલિયા અને પછી સેમીફાઇનલમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડ જેવી મોટી મોટી ટીમોને હરાઈને ફાઇનલ સુધી પહોંચી છે. એટલે 100% ભારતનું પલડું થોડું ભારે રહેવાનું છે અને Team India as a favourites આ ફાઇનલમાં રમવા માટે ઉતરવાની છે. રાહુલ દ્રવિડની એઝ અ ભારતીય ક્રિકેટ ટીમના કોચ આ છેલ્લી મેચ રહેવાની છે અને કદાચ વિરાટ કોહલી અને રોહિત શર્માને પણ આપણે એક સાથે T20માં છેલ્લી વાર રમતા જોઈશું. બાકી ભારતીય ટીમની વાત કરીએ તો રોહિત શર્મા, કુલદીપ યાદવ, જસપ્રીત બુમરાહ, હાર્દિક પંડ્યા, સૂર્યકુમાર યાદવ, અક્ષર પટેલ, આ બધા પ્લેયર્સ તો ફોર્મમાં જ છે જ, પણ જો આપણને ફાઇનલમાં વિરાટ કોહલીની એક સ્પેશિયલ ઇનિંગ જોવા મળી જાય તો પછી મજા પડી જાય. બાર્બાડોસના મેદાનમાં વરસાદ પડવાની શક્યતાઓ કેટલી છે, પીચ કેવી છે અને બધી જ એક્સક્લુઝિવ અપડેટ્સ હું મારી ઇન્સ્ટાગ્રામ બ્રોડકાસ્ટ ચેનલમાં મૂકવાનો, તો ફટાફટ આ ચેનલ જોઈન કરી લો. આપણે જોડે ફાઇનલ જોઈશું અને મજા કરીશું. બાકી I really hope અને આઈ વિશ કે ભારતીય ટીમનું ટ્રોફી જીતવાનું સપનું આ વખતે પૂરું થઈ જાય. All the best, Team India.